નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર.
આપણા વરાછા પોલીસ સ્ટેશનમાં લાભેશ્વર વિસ્તાર, જો કે બહુ અગત્યનો વિસ્તાર છે, જ્યાં આપણા ત્રણ ત્રણ ધારાસભ્યશ્રીઓના આપણા વિધાનસભાના બોર્ડર પર લાગે છે, ચાર કોર્પોરેશનના વાર્ડના જે બોર્ડર છે અને અહીંયા ખૂબ બહારના બી ખૂબ પબ્લિક અહીંયા કામ કરવાવાળી, જો ટેક્સટાઇલ હોય, ડાયમંડ અહીંયા રહે છે, તો મિક્સ વસ્તી ધરાવતા વિસ્તાર છે, જો બહુ અગત્યના વિસ્તાર હતા. અહીંયા જો અમારા ધારાસભ્યશ્રીઓના શ્રી કુમારભાઈ કાનાણીજી, આપણા પ્રવીણભાઈ ઘોઘારીજી ઓર કાંતિભાઈ ભલ્લરજી, એના સહયોગથી અને કોર્પોરેટરના સહયોગથી અહીંયા અમારે ચોકી આજે લાભેશ્વર ચોકીને ઇનોગ્રેટ કરવામાં આવેલા અને અમે બધાને ખાતરી આપીએ છીએ કે આ ચોકીમાં રહેતા અમારા પોલીસ સ્ટાફ અધિકારીઓ આ વિસ્તારમાં રહેતા લોકોના તમામ જો સમસ્યાઓને દૂર કરવા માટે પૂરી જી જાનથી મહેનત કરશે. વિસ્તારમાં કાયદાની વ્યવસ્થા ખૂબ સારી રીતે જળવાય એના જો પૂરા અમે લોકો મહેનત કરતા રહી. સાથોસાથ આજે સરોલી પોલીસ સ્ટેશનમાં સણિયા ગામમાં જો એક ચોકીનું ઉદ્ઘાટન જો એ થઈ છે જો અને જેમાં આ વિસ્તારમાં જો સણિયા એક અમારા એવા ગામ છે જો જો ગ્રામીણ એરિયા તરીકે બી એના ઓળખ છે અને શહેર બી છે જો એ, તો ત્યાં બી અમારા જો ધીમે ધીમે જો એક્સપેન્શન થઈ રહ્યા છે જો એ પોલીસના, તો એના બહુ ધ્યાનમાં રાખી આ બી પોલીસ સ્ટેશન ચોકી જો માનનીય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાના સહયોગથી ચાલુ કરવામાં આવી છે. એના માટે બી બધાના પહેલી વાત તો આભાર પણ માનીએ છીએ ધારાસભ્યશ્રીઓના, મંત્રી સાહેબના, અને સાથોસાથ અમારી પોલીસ જો એ લોકોને સેવા કરતા એવા ખાતરી પણ બધાને આપે છે.
નવનિર્માણ પોલીસ ચોકીના આ કાર્યક્રમમાં આજે અમારી વચ્ચે વરાછા વિસ્તારના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી કુમારભાઈ તેમજ ઉત્તરના ધારાસભ્ય કાંતિભાઈ, પોલીસ કમિશનર શ્રી અને આ જ વિસ્તારના સૌ કોર્પોરેટરો અને વિસ્તારના રહીશો, આજે આ નવા પોલીસ ચોકીનું નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે આ વિસ્તારમાં જે જગ્યાએ લાભેશ્વર પોલીસ ચોકી હતી ત્યાં ટ્રાફિકનું અને મેટ્રોનું કામ ચાલતું હતું, એના હિસાબે આ નવી જગ્યા પર જે કોર્પોરેશન થકી આ જગ્યા ફાળવવામાં આવી છે અને પોલીસ ચોકીનું નિર્માણ કરવામાં આવ્યું છે. આવતા દિવસોમાં આ પોલીસ ચોકી થકી આ વિસ્તારમાં સારી રીતે પોલીસની ટીમ કામ કરશે એવું હું લાગણી અનુભવું છું અને આવતા દિવસોમાં સાથે રહી અને આ પ્રજાજનો માટે અમે પણ લોકાર્પણ લોકોના કામો માટે જે રીતે કામ કરી રહ્યા છે આખી ટીમ સમગ્ર કરંજની અને અમારા ધારાસભ્ય જે કામો કરે છે એ આવતા દિવસોમાં ફલિત કરશું અને લોકો માટે સુખાકારી માટે અમે આ કાર્યક્રમો કરતા રહીએ છીએ.